અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ લિમિટેડ સંચાલિત સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ બે કોડ સી પેરેલલ ટેક્સીવે રોમિયો અને રોમિયો 1 આરનું કમિશનિંગ કરી મહત્વપૂર્ણ સિદ્ધિ હાંસલ કરી છે. ટેક્સીવે આર અને ટેક્સીવે R1 એરપોર્ટની કાર્યક્ષમતા અને સલામતી અને રનવેની ક્ષમતામાં વધારો કરશે. એસવીપીઆઈએ વર્લ્ડ ક્લાસ એરપોર્ટ બનાવવા અગ્રેસર છે, તેવામાં આ પેરેલલ ટેક્સીવે એરફિલ્ડ પર એર ટ્રાફિકની ભીડ ઘટાડશે. વૈશ્વિક ઉડ્ડયન બેન્ચમાર્ક્સને અનુરૂપ ટેક્સીવેની સુવિધાનો ઉમેરો Directorate General of Civil Aviation અને ઇન્ટરનેશનલ સિવિલ એવિએશન ઓર્ગેનાઇઝેશનના ધોરણોનું પાલન કરી બનાવવામાં આવ્યો છે. તે મુસાફરો અને એરલાઇન્સની વધતી જરૂરિયાતો પૂર્ણ કરવા ભવિષ્ય માટે તૈયાર એરપોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના એસવીપીઆઈએના વિઝનને મજબૂત બનાવે છે. પેરેલલ ટેક્સીવે આર 1.126 મીટરની લંબાઈ ધરાવતો ટેક્સીવે તમામ કોડ સી વિમાનોને સમાવી શકે છે. તે હાલના કોડ ઈને પેરેલલ ટેક્સીવે પી સાથે જોડે છે. હાલમાં વિમાનોને રનવે 23 પર પ્રસ્થાન માટે લગભગ 2-3 મિનિટ રનવે પર પાછળ ફરવું પડે છે. રનવે 5 પર આવતા વિમાનોને પણ એટલો જ સમય લાગે છે. ત્યારે ટેક્સીવે આર અને ટેક્સીવે R1 ખાતરી કરશે કે કોડ સી વિમાન ઝડપથી રનવેમાં પ્રવેશે અને નિકાસ કરી શકે, જેનાથી રનવેની ઓક્યુપન્સી સમયમાં ઘટાડો થશે, ઝડપથી ઓપરેશન અને સલામતીમાં વધારો થશે. અમદાવાદમાં કાર્યરત ટ્રાફિકનો 95% હિસ્સો ધરાવતા કોડ સી વિમાનો A320, B737 અને બિઝનેસ જેટ પેરેલલ ટેક્સીવેનો ઉપયોગ કરશે. ટેક્સીવે R1 આ ટેક્સીવે આરને રનવે સાથે જોડે છે અને રનવે 5 23 સુધી સીધો પ્રવેશ પીક ઓપરેશન દરમિયાન ઓપ્ટિમાઇઝ ફ્લો પૂરો પાડે છે. રનવે ક્ષમતામાં વધારો થશે. હાલમાં રનવે ક્ષમતા પ્રતિ કલાક 20 એર ટ્રાફિક મુવમેન્ટ છે. ટેક્સીવે આર અને R1ના ઉમેરાથી રનવે ક્ષમતા પ્રતિ કલાક 28 એટીએમ સુધી વધશે. બંને ટેક્સીવેમાં આધુનિક લાઇટિંગ સિસ્ટમ અને અપગ્રેડેડ સલામતી ચિહ્નો છે. એન્જિનિયરિંગ અને સેફ્ટી ઓડિટમાં પસાર થયા છે. નવા ટેક્સીવેના કમિશનિંગથી સલામતી અને પર્યાવરણમાં ઘણા ફાયદાઓ થશે, જેમાં રનવે પર બેકટ્રેક દૂર થશે, આગમન અને પ્રસ્થાનના એટીએમમાં સુસંગતતા અને સલામતી વધશે, વિમાનના ઓન ટાઈમ પરફોર્મન્સમાં સુધારો અને મુસાફરોના અનુભવ વધુ શ્રેષ્ઠ બનશે. વિમાનનું ટેક્સીવે માટે રાહ જોવાનો સમય, હવામાં હોલ્ડિંગ ટાઈમ અને કાર્બન ઉત્સર્જનમાં ઘટાડો અને એરલાઇન્સની બચત થશે. વિમાન પાર્કિંગ સ્ટેન્ડની ફાળવણી ઓપ્ટિમાઇઝ થવાથી ઝડપથી ટર્નઅરાઉન્ડની સુવિધા મળશે, જેનાથી એરલાઇન્સને વધુ સ્લોટ અને હવાઈ મુસાફરોને બહોળી પસંદગી મળશે. એસવીપીઆઈએ પરથી એપ્રિલથી ઓક્ટોબર 2025ના સમયગાળા દરમિયાન 7.8 મિલિયનથી વધુ લોકોએ મુસાફરી કરી હતી, જે વાર્ષિક ધોરણે 7%નો વધારો દર્શાવે છે. અમદાવાદ એરપોર્ટ એક મુખ્ય પ્રાદેશિક ઉડ્ડયન કેન્દ્ર તરીકે તેની ભૂમિકાને મજબૂત બનાવવાનું જારી રાખશે. આ માળખાગત વિકાસ અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ લિમિટેડની ક્ષમતા, કાર્યક્ષમતા અને ટકાઉપણું વધારવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે. GDC NEWS સાથે ચિરાગ સોની, અમદાવાદ.